જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોઢી ઉપર તો આપણે khakhra બહુ બધી વાર બનાવ્યા હશે, પણ રોટી મેકરમાં khakhra કઈ રીતે બને છે એ તમને ખબર છે? તો જુઓ તમે આ વિડીયોમાં એક સરખા khakhra બધા બન્યા છે અને કલર પણ બધાનો એક સરખો જ આવ્યો છે. તો આ રોટી મેકરમાં હું khakhra કઈ રીતે બનાવું છું તે ચાલો આપણે જોઈ લઈએ. તો રોટી મેકરમાં khakhra બનાવવા માટે મેં અહીંયા આપણે જે રોટલી બનાવીએ છીએ ને એ રોટલીનો ઝીણો લોટ લઈ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે નમક અને આ આખું જીરું છે ને એને મેં અધકચરું વાટી લીધું છે. અધકચરું ક્રંચ એમાં બહુ સરસ એવો આવશે. અને હવે આપણે મુઠ્ઠી પડતું અહીંયા તેલનું મોણ કરવાનું છે અને બંને હાથેથી આપણે સરસ લોટમાં બધું તેલ મિક્સ થઈ જાય ને એ રીતે આપણે બંને હાથેથી મસળી અને બરાબર એવું મોયણ કરવાનું છે. જો મોણ છે ને બિલકુલ ઓછું નહીં રાખવાનું. મુઠ્ઠી તમે બાંધો અને મુઠ્ઠી વળી જાય ને લોટની, એ રીતનું આપણે આમાં મોણ કરવાનું છે. તો જો આપણે લોઢીમાં khakhra બનાવતા હોઈએ ને તો પહેલાં તો લોઢીને આપણે ઉપર આપણે કાચા પાકા શેકવા પડે, વળી પછી ફરી આપણે એને દબાવતા જવું અને શેકતા જવું, એ થોડીક માથાકૂટ વધી જાય છે. પણ આ રોટી મેકરમાં છે ને ઝડપથી khakhra બનીને તૈયાર થાય છે. પણ પ્રોબ્લેમ શું આવે છે કે ઘણા કીધે રોટી મેકરમાં khakhra બને છે ને તો બનતા નથી, ફાટી જતા હોય છે. પણ હું કઈ રીતે બનાવું છું ને એ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો આ લોટ આપણે કેવો બાંધવાનો કે જો આ મેં ભાખરી આપણે એનો લોટ બાંધીએ ને એ રીતનો આપણે લોટ બાંધ્યો છે. અને હવે અહીંયા હું એને 10-15 મિનિટનો રેસ્ટ આપીશ. તો જુઓ તેલનું મોણ સરસ હોય ને એટલે આવી ચમકી પડી જાય છે. તો લોટને આપણે ફરી થોડીક વાર કેળવી લેશું ને એટલે સરસ એવો લોટ આપણો સેટ થઈ જશે. તો આપણે જેવડી સાઈઝના khakhra બનાવવા હોય ને એ પ્રમાણેનો લુવો લઈ અને આપણે રોટલી કરતાં પણ પાતળો એવો આપણે આ રોટલીને વણવાની છે. તો પણ જો તમે લુવા એક સરખા બનાવેલા હશે ને તો પણ આપણા કીધે એક સરખા તો khakhra નહીં જ બને. તો જો અહીંયા મેં આ ડબરાનું ઢાંકણ લીધું છે, કાંઠાવાળું લેવાનું આપણે. એને તમે દબાવશો ને એટલે કિનારી છૂટી પડી જશે. તો આ જે સાઈડનો ભાગ નીકળે છે ને એને ફરી આપણે લોટમાં મિક્સ કરી દેવાનો. તો એક સરખા આપણા khakhra બનીને તૈયાર થશે. અને તમે જુઓ, હું તમને બતાવું છું ને કે સરસ પાપડ હોય ને એવા પાતળા મેં વણ્યા છે.
તો તમને એમ થશે કે તમે તો વણ્યા છે, રોટી મેકરમાં બનાવવા છે, તો જુઓ, તમે જોઈ શકો છો ને કે આ રોટી મેકર છે. તો આપણે ડાયરેક્ટ લુવો વાળી અને જો આ રીતે દબાવશું ને તો આપણા કીધે તો આ નહીં બને. જાહેરાતમાં તો બનાવે છે કે લુવો મૂકો અને એ રોટલી તૈયાર થઈ જાય, ખાખરો તૈયાર થઈ જાય, પણ એ રીતે નથી થતું, એ આપણાથી ફાટી જાય છે. તો હું જો આ રીતે તમને રોટલી વણી અને પછી આપણે એને પહેલું પડ આપણું જો ઉપરનું આ રીતે થોડું ડ્રાય થાય ને પછી જ આપણે એને પ્રેસ આપવાનો, ત્યાં સુધી પ્રેસ પણ નહીં આપવાનો. જો પહેલાં પ્રેસ આપી દેશો ને તો પણ ફાટી જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. પણ બની ઝડપથી જશે. તમારે લોઢીમાં થોડીક માથાકૂટ થશે, પણ આમાં તો શું થશે કે સાથે સાથે વણાતા પણ જશે અને એક બાજુ આ રીતે શેકાતા પણ જશે. આપણે એને માથે એમને ઊભું નહીં રહેવું પડે. બસ જો આ રીતે રાખી અને તમે થોડી વાર માટે છોડી દેશો ને તો એ ઓટોમેટિક શેકાઈ જશે. તો જો એક વખત તમે આ રીતે રોટી મેકરમાં khakhra બનાવશો ને તો પછી તમને લોઢીમાં khakhra બનાવવાની ઝંઝટ બિલકુલ નહીં ગમે. તો આ રીતે આપણો ખાખરાનો કલર પણ જો સરસ આવી ગયો છે ને, તો હવે khakhra આપણા પોચા ન પડે ને એના માટે થઈને કોઈ આવી જાળી એ હોય ને એની ઉપર આપણે રાખી દેવાનું, જેથી કરીને બંને બાજુથીને વરાળ છે ને એ બહાર નીકળી જાય અને ખાખરો આપણો સરસ એવો ઠરી જાય. અને ઠર્યા પછી તમે ભેગા કરશો ને તો khakhra આપણા બિલકુલ પોચા નહીં પડે. તો જુઓ, હું તમને બીજો પણ બતાવું છું ને, જુઓ કેવો સરસ એવો કલર આવ્યો છે ખાખરાનો. તો બીજી બાજુ પણ જો આવું થોડી વાર પ્રેસ કરવાનું, વધારે પ્રેસ નહીં કરવાનું. હળવે હાથે પ્રેસ કરતા જશો ને તો સરસ એવો કલર ખાખરાનો આવશે, બિલકુલ દાજ નહીં પડે. તો આ જ રીતે હું બધા ખાખરાને રેડી કરી લઈશ. જો આ ઠરી ગયું છે ને તો એ લઈ લેવાનું અને બીજું મૂકી દેવાનું. આ રીતે બનાવતું જવાનું અને પછી એની થપ્પી બનાવતું જવાનું. તો જો આ khakhra કેવા બન્યા એ ખબર છે તમને? ખારીને પણ ટક્કર મારે એવા સરસ સ્વાદિષ્ટ બન્યા છે. તો જુઓ, તમે જોઈ શકો છો ને કે જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા સરસ સુંદર દેખાવમાં પણ સુંદર બન્યા છે. તો જો સકડી ભોગની આજ્ઞા હોય ને પ્રભુને આપણે તો એક વખત બનાવી અને ચોક્કસથી અરોગાવજો. અને જો અમારી recipe તમને ગમી હોય તો વિડીયોને લાઇક આપી વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી recipe માં. Thanks for watching my video. જય શ્રી કૃષ્ણ.